નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ટાયર ફાટતા સરકારી બસ વૃક્ષ સાથે ધડાકેભેર અથડાઈ, સાત લોકોના ઘટના સ્થળે જ મોત. બુધવારે ચોવીસ ડિસેમ્બરની રાત્રે સરકારી બસ સાથે બે વાહનોની ટક્કર થતાં સાત લોકોના મોત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર બસનું ટાયર ફાટતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. ટાયરમાં બ્લાસ્ટ થતાં જ રોડ બસને રોડની વિરુદ્ધ દિશામાં જતી રહી હતી ને જ્યાં બે વાહનો એક એક્સયુવી કાર સાથે અથડાઈ ગઈ હતી, જેમાં સાત લોકોના કાળ ભેટ્યા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટાયર ફાટવાના કારણે સરકારી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો. પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતકોની ઓળખ કરવાની પણ તાજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસ અને રાહદારીઓ ઘટના સ્થળે ઝડપથી બચાવ કામગીરી હાથ ધરી છે અને ટ્રાફિકને થોડા સમય માટે ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારો શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.